લિંબાયતથી એક પ્રસૂતા પોતાના પેટમાં દુખાવો સાથે હાલ સિવિલમાં લઈ આવેલી એકસો આઠની ટીમે મહિલાને પેટમાં દુખાવો વચમાં ઉપડતા એમ્બ્યુલન્સને રસ્તામાં જ અટકાવી સાઈડમાં રાખી ડિલિવરી કરાવી હતી. હાલ બાળક અને માતાની તબિયત સારી હોવાનું પણ તબીબોએ જણાવ્યું છે અને એકસો આઠના ઈએમટીની પણ વાહવાહ થવા પામી છે. લિંબાયતના એકસો આઠ લોકેશનની ઈએમટીએ એક જ અઠવાડિયામાં બીજી વાર ચાલુ એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવી સાબિત કર્યું છે કે વિશ્વાસ અને અનુભવથી દરેક કામ શક્ય બનાવી શકાય છે. પ્રસૂતા યાસ્મીન સૈયદના પરિવારે ઈએમટી અને પાયલોટનો આભાર વ્યક્ત કરી કહ્યું હતું કે દીકરી અપાવનારા એકસો આઠની સેવાને હું ક્યારે પણ નહીં ભૂલું. આજે એક સંપૂર્ણ પરિવારની વ્યાખ્યા પૂરું થઈ. સુરત સિવિલ હોસ્પિટલ લવાયેલી પ્રસૂતાને બે પોઈન્ટ બે કિલોની નવજાત બેબીની તબિયત સારી હોવાનું ડોક્ટરે જણાવી ઈએમટી દીક્ષિતાની સારી કામગીરી બદલ પીઠ થપથપાવી હતી. પ્રસૂતા યાસ્મીનની બહેન તસ્લીમ શાહે પણ જણાવ્યું હતું કે યાસ્મીન મિરાજ સૈયદના લગ્નને લગભગ દસ વર્ષ થઈ જવા પામે છે. આ બીજી પ્રસૂતિ હતી. સિવિલમાં સારવાર ચાલી રહી છે. પ્રસૂતિનો દુખાવો તો રાતથી થઈ રહ્યો હતો, પરંતુ યાસ્મીને કહ્યું જ ન હતું. સવાર પડતા દુખાવો વધ્યો ત્યારે જાણ કરતા એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને કોલ કરી દીધો હતો. કોલ મળતા જ એકસો આઠની એમ્બ્યુલન્સ તાત્કાલિક દોડી આવી હતી. યાસ્મીનને લઈને સિવિલ જ આવી રહ્યા હતા. રસ્તામાં પ્રસૂતિ થઈ જવા પામી હતી. દીકરીએ જન્મ લીધો હોવાનું જાણતા જ યાસ્મીનના ચહેરા પર સ્મિત આવી જવા પામ્યું હતું. પ્રસૂતિ બાદ માતા દીકરીને એકસો આઠની ટીમ સિવિલ લઈ આવી હતી, જ્યાં બંનેને પ્રાથમિક સારવાર આપી વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.